હવે આપણે અહીંથી જતા આપણે તારા મંદિરે અને એની એક્ઝેક્ટ સામે છે Bharat Mandir and let's go for Bharat Mandir. અહીંથી અહીં એન્ટર લાકડી લેજો. તો મમ્મી પપ્પા તો ઓલરેડી છે ને આગળ વહી ગયા ના. અહીંયા એવું છે આખું બગીચા જેવું. જ્યાં જોઈએ નેચર આવું ટાઈપનું બગીચા તો દેખાય જ નહીં. જ્યાં અહીંયા એમ જ છે. આ સાઈડ જો ને, look at the Bharat Mandir. છેલ્લે જો હે તો આવા ન રાખતા હોય તો કાપી નખાય, ટૂંકા થઈ જાય છે મારી જેમ, એટલે મસ્ત લાગે, કાહે જ નહીં, કાંઈ ન થાય. અને જો એના નેચર કેમ દેખાય ગાઈસ. ભારત મંદિરે પૂગ્યા અને જો અહીં બધા બહારની સાઈડ સ્ટેચ્યુ લગાડેલા છે બધા અલગ અલગ. અહીંયા ચાર છે, પછી અહીંથી જ આપણે આ સાઈડ બીજી બાજુ ચાર. અને હવે એના જો ત્યાર છે ફૂલ. અહીંથી જવા છે, ચપ્પલ ઉપર કાઢી નાખીએ પેલા ફટાફટ. અંદર વિડીયો એલાઉડ છે કીધું તું પાકું તો જ અહીંયા.
હા, અલાઉડ જ છે. હું આવી ગઈ. જય ભારત માતાનો નકશો, ભારતનો નકશો હોય વચ્ચે.
વાહ યાર, અહીંયા અંદર તો જો જોરદાર હે.
ભારત માતા કી જય.
અહીંયા આવતા જો અંદરની સાઈડ આવતા છે ને અહીંયા આખા આમાં નકશો દોરેલો છે ભારતનો.
અહીંયા આખો નકશો દોરેલો છે.
જો
દરિયો પણ ઓલો થઈ ગયો.
બધી સાઈડ એમ દરિયો, અરબ સાગર ને પાણી એવું બધું.
વો કોણ સા હે? અરબી સાગર, અરબી સમુદ્ર.
અરબ શ્રીલંકા થી જોયું બેઠું.
શ્રીલંકા,
ગુજરાત જોઈ બાકી આપણું.
પાકિસ્તાન.
પાકિસ્તાન, એને ગ્રીનમાં રીંગું હે.
ચાલો,
અને જો આ સાઈડ બધા એના નીચે ઉતરી જાય.
ગ્રીન આવે છે.
આ શું સીડી જોઈ લે પછી કે મને કે આ કેવું બનાવેલું હે બધું. આમ તો જો અહીંથી જો આખું
મધુવન, મથુરા,
પેન્ટિંગ એ કેવું કર્યું?
બધી બધી રીતે ડિઝાઇનમાં આમ ધ્યાન દઈને.
ધ્રુવ હે.
જોરદાર હે. એમાં જો આખી બધી ડિટેલ સહિત આમાં બધે ફોટા સહિત એમાં અમુક લખેલ છે એનું ઇતિહાસ.
જો ચૈતન્ય કહે ચડ કરે ચડી કરે.
અને મમ્મી મજામાં? આ મમ્મી છે ને મળવું છે એટલે આવી રીતે ન હાલે.
મમ્મી ને ભાઈ
એકદમ એને સ્ફૂર્તિમાં રહેવાનું, બરોબર?
વિડીયોમાં એવું ન રાખવાનું હોય.
વિડીયોમાં આવે ને એના કેવી રીતે ન રહેવાનું હોય તે અહીંયા દાંત કાઢા. એના તું કે ને કે હું અહીંયા આવી ગઈ, બરોબર?
દૂસરા સત્ય
તો એનું ફટાફટ ઇતિહાસ ને બધું કેતી ગયા, એનું બધું એને ઇન્ટ્રોડ્યુસ કરાય.
આગમ જો ગોવાનું સૂર્યાસ્ત, આ ગોવાનું ચિત્ર દોરેલું છે.
લેટ ટેલ મી
ત્યાં જે સૂર્યાસ્ત થાય ને ફેમસ છે.
ત્યાંનો night view, famous famous places.
હા, પછી આ Maharashtra પ્રદેશ ત્યાંનું છે પેઇન્ટિંગ.
વાંધો નહીં, એના ખબર નથી, અઠે કઠે અમુક વસ્તુ કઈ છે.
ના ના ના, વિઠોબા મંદિર જો મહારાષ્ટ્ર. પછી જોધપુર કા કિલ્લા જોધપુર. પછી કન્યાકુમારી કરણ કાશ્મીર મેં કન્યાકુમારી.
કાશ્મીર મેં શું છે, શું છે, શું છે, શું છે મમ્મી?
પડતારું બગાડે. આમ જો કન્યાકુમારી તો જો મને નથી ખબર, હું એમ પૂછું છું. કરણ નાઈ કન્યાકુમારી તો જો.
એ આમ તો હાય કન્યાકુમારી.
પછી આમ જો ફેમસ બાગ, નિષાદ બાગ, કાશ્મીર. કાશ્મીર કેટલી મસ્ત મજા આવી.
વાહ, એ ભાઈ બાગ તો કેમ છે ને, ઓ આમ જોઈ લે. એક કામ કરું, હાલો જઈએ, હાલો ફટાફટ ફટાફટ, હાલો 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 આગળ હાલો એમ કહું.
તળાવ નથી જવું, ત્યાં જાય ત્યાં જાય.
હા
સરખું બધું આમ. આમ જો દાલ સરોવર, દાલ સરોવર.
હા, અને આવી રીતે ફરતી સાઈડ આવા પિલર છે ને, એમાં બધે અલગ અલગ છે ને એમાં સ્ટ્રક્ચરમાં બનાવેલું છે કામગીરી કરી.
આમ જો કાશ્મીર બરફથી ઢકાયેલું
એની તો વાત જ નિરાલી છે ભાઈ.
દાલ સરોવર.
અહીંથી નીકળાતું હોય છે કે?
પછી એ કેદારનાથ
ફાઇનલી કેદારનાથ આવ્યું એના ને
ઉત્તરાખંડ મારું ફેવરેટ પ્લેસ છે. મારું સપનું છે કેદારનાથ જવાનું.
કેદારનાથ ક્યારે જવું?
જઈશ લાઈફમાં એક વાર તો જઈશ,
હાલો જાય, અહીંથી નીકળી જાય ફટાફટ.
એક વાર તો જઈશ.
મમ્મી હિના કેદારનાથ જવું. મમ્મી
લેહ લદાખ, એ લદાખ, એ અહીં તો મારો બધી ફેવરેટ ફેવરેટ પ્લેસ આવે.
હિના કોઈ બંધ થઈ ગયા, કોઈ કે આમ ફેંક છે, આમ જો આમ છેટે જોઈ તો આમ રમ રિયલિસ્ટિક આમ એવી બનાવટ તો જો જોરદાર છે.
પેલું કેદારનાથ, પછી લદાખ.
આમ જો
મને લદાખ ગમે, લદાખ આવું છે. લદાખ જવાનું,
જો આમ જો આ દોરેલ આખું બનાવેલ કેવું છે, એકદમ જોરદાર.
લદાખ જવું છે, મારું ફેવરેટ પ્લેસ છે.
ક્યાં? વાહ, આ બે આવી ગયું.
મનાલી નો આવી જાય. પછી નાલંદા વિદ્યાપીઠ, આ ખબર વિદ્યાપીઠ ફેમસ પેલું અશોક હતી ને કદાચ, એ લોકોએ ત્યાં શિક્ષા લીધી. સુવર્ણ મંદિર પંજાબ,
ક્યાં
સોનાનું મંદિર છે પંજાબ.
સોનાનું છે એકચ્યુઅલી?
હા,
તને કેમ ખબર? તે રિસર્ચ કર્યું
ગઈ હતી ત્યાં, હું ગઈ હતી.
તો કેમ છે બાકી ત્યાંનું? ખરેખર આમ જોતા કેમ લાગે, એ જોરદાર છે મંદિર.
પછી રણ પ્રદેશ રાજસ્થાન, રાજસ્થાન.
એ તો બધાને જો એ તો ઓળખાઈ જાય, એ તો યાર બહુ જાણીતું ને જૂનું ને જાણીતું ને ફેમસ છે.
પછી લેક પેલેસ ઉદયપુર રાજસ્થાન.
અહીં પપ્પા બેસી ગયા, મમ્મી બેસી ગઈ.
એટલી સેવા કરી હતી ને બાબા.
કાવડ સહિત આમાં બધું ચિત્રને બનાવવામાં આવેલું છે જો આમાં પિલોરમાં. અને એવું અહીંયા નહીં, બધી અહીંથી લ્યો ને બધી પિલોરમાં આવી રીતે છે. જો અહીંથી લઈને તે બધી પિલોરું છે ને એમાં જો બધી રીતે બનાવટ કામ એવું કરેલું છે ને કે તમે આપણે એમ થાય કે આ કે ક્યારે બનાવી લીધું છે, અને જોરદાર પાછું. અને એમાં એ ભારતનો નકશો, પછી અહીંયા હલી જો પિલોરું છે આગળ, અહીંયા છે આ સાઈડ, અને એક આ લાઈનમાં.
હા, એટલે એ તો બેહી જતા, પણ અહીંયા
હોરિકા
મમ્મી જો બે ગયા આરામથી.
પંપમાં દર્શન દીધા નરસિંહ.
પછી જો આ કયું હોય ને, આ તો જો હિના, આ જગ્યા તો જો તું કેમ છે.
લેક પેલેસ ઉદયપુર.
કરણ આ તો રે સ્તંભમાં દર્શન દીધા એ ભગવાન પ્રહલાદને.
ઓહો, તમમાં દર્શન દીધા.
ભગવાન જો છે સ્તંભ છે એમાં.
હા, બનાવટ ને જોરદાર હો ભાઈ,
ફેમસ છે ને એની વાત થાય. દ્વારકા,
વાહ. ફેમસ પ્લેસીસ એમાંથી એકમાત્ર પાછું આ દ્વારકા ભાઈને જોવા મળે ગયું છે આપણે, બરોબર.
દ્વારકા સૌરાષ્ટ્ર, આપણું સૌરાષ્ટ્રનું.
અને અહીંયા પણ જોવું,
પછી આપણું આવ્યું ગીર જંગલ, સિંહ દર્શન સૌરાષ્ટ્ર.
મને લાગે આપણે જુનાગઢના કદાચ આડી આગળ આવે તો આવે. જો
જો આવે સોમનાથ, સોમનાથ, સોમનાથ જ્યોતિર્લિંગ, સોમનાથ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્ર.
અહીંયા ગેટ છે, જ્યાં ભારતનો નકશો. વાહ, આ જોરદાર લાગ્યો બાકી આમ.
ત્યાંથી તો વાત જ અલગ છે, ત્યાં તો વિડીયો અલાઉડ નથી.
અને પાછા બધાના ચિત્ર લગાડેલા ને એ બધી એવી ક્વોલિટીમાં કે આમ જોઈને એમ લાગે કે રિયલિસ્ટિક ને મસ્ત ન હોય.
બાકી સારનાથ, વારાણસી,
આ તો કાર્ટૂન ટાઈપ આમ બનાવેલું હોય ને એ ચિત્રમાં જો.
હરકી હરિદ્વાર, એ હરિદ્વાર કરે, હરિદ્વારે જવાનું સપનું હે ભાઈ.
ભાઈ હા, તે જવું જ છે આગળ, આપણે નીકળી જવાનું છે.
મારે તો બધામાં જવું જ હોય ને.
તું એના હચો કહો, તું હે ને વહી જાય અહીંથી, જારીએ કૂદીને વહી જાય.
ચિત્તોડ એવું, ચિત્તોડ ખબર આપણે પેલા જોતા હતા. જો ગંગા ઘાટ વારાણસી. મને પાવન ગંગા में ડૂબ નહાએ,
ગંગા ઘાટ વારાણસી બંધ થઈ ગયા. વાહ,
બહાએ.
ઈ તો આ છે એના.
હવા મહેલ, ઓ બાપા, મહેલ કેમ બનાવ્યો હશે?
આમ તો જો આ બનાવવા વાળાને ખરેખર ભાઈ ધન્યવાદ છે, ધન્યવાદ છે.
કેમ ઉતરે? ગોવા, ગોવા, ગોવા બીચ.
હે ગોવા બીચ, પછી આસામ.
આસામ, આસામ કા ગેંડા પ્રખ્યાત है.
હે અહીંયા આવ્યું છે ભાઈ, આસામનો ગેંડો પ્રખ્યાત છે.
આસામ નો ગેંડો હે.
અને
જો આમ જો કુરુક્ષેત્રનું રણ મેદાન, જ્યાં મહાભારત યુદ્ધ થયું હતું.
હા જો અહીંયા
પછી થઈ ગઈ, બીક લાગે.
બીક લાગી લાગી, બીક લાગી, બીક લાગી, બીક લાગી. હિના હવે હવે રેવા દે.
હુગલી નદી બંગાળ. ભલે એટલે યાર. વેલરપુર બંગાળ, ગોલ ગુંબજ બીજાપુર, Victoria Memorial Calcutta Bengal, Victoria Palace, Lal Qila Delhi.
ગાઈસ, તમારી રીતે pause કરી video જોતા રહીજો.
મારો ફેવરિટ વસ્તુ એવી તાજમહેલ કરણ.
તારે ફેવરિટ છે એ આ હે કા ફેવરિટ છે, પણ ગઈ તો નથી અહીંયા.
લઈ જઈ તો જાવ ને, એમને એમ જાવ, લઈ જ નથી જતું ક્યાંય.
ત્યાં જવાનું હોય. હવે છે ને હું થાકી ગયો ભાઈ. હવે તારી રીતે છે ને બધું ચેક કરવું હોય તો કરી લેજો. અહીંયા બધે અહીંથી લઈ આખું અને બધે છે ને ચિત્ર અને એવા બનાવેલા છે. જો ને આવી રીતે પિલોરમાં આ કેવું છે? મને તો આ જોઈને,
અયોધ્યા અને ત્યાં પેલું
મને તો આ છે ને આ જોઈને આમાં ઓલું થયું થોડું કે આ બનાવ્યા કે કેવી રીતે છે આનું સ્ટ્રક્ચર જ એવું રિયલિસ્ટિક ફૂલ.
આમ કહીએ ને તો આખું પેલું બધું એમ લખી બતાવી દીધું, ભારતનો ઇતિહાસ આગળનો.
આખો ઇતિહાસ બધી જુનાગઢનો આવ્યો કે નહીં? તો આપણું ડેસ્ટિનેશન છે ને કમ્પ્લીટ થાય અને અહીંયા જો કેવું મસ્ત નેચર છે. તો ત્યાંથી અમે જરાક ઊભી થોડીક વાર અને પછી નીકળી ગયા આગળ આપણું જે ઘર સાઈડ અને ભાગતા થઈ ગયા આપણી ફોર વ્હીલમાં. જો જય વછરાજ નામ લઈ.